વલસાડના તીથલ રોડ પર આવેલા એમ સ્ક્વેર મોલની ગલીમાં પતંગની દુકાન પાસેથી ફિરકાની અજાણ્યો ઈસમ ચોરી કરી ફરાર થયો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. સોમવારના રોજ આઠ કલાકે મળેલા સીસીટીવીની મળતી માહિતી અનુસાર વલસાડના તીથલ રોડ પર આવેલા એમ સ્ક્વેર મોલના ગલીમાં ઉત્તરાયણ પર્વને લઈ માંજા અને પતંગની દુકાન ખોલવામાં આવી છે, જ્યાં એક અજાણ્યો ઈસમ સૌપ્રથમ દુકાનની રેકી કરી અને તેની મોટરસાયકલ દુકાનના થોડા અંતરે મૂકીને ચાલતો આવી દુકાન પાસે ગ્રાહકની સ્વાંગમાં આમ તેમ નજર મારી કોથળામાં મૂકેલા ફિરકાની ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જે સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.